ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાને વડવા બ વોર્ડ નંબર ત્રણની ચૂંટણીના પગલે સવારથી મતદાનની પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, ત્યારે લગ્નગ્રંથિથી જોડાવા જઈ રહેલા પરિતાબેન વિનોદભાઈ બાબરિયાએ પ્રથમ મતદાન કરવાનો નિર્ણય કર્યો હતો. કુંભારવાડા વિસ્તારમાં રહેતા પરિતાબેન વિનોદભાઈ બાબરિયાએ મતદાનને પોતાની પવિત્ર ફરજ સમજીને લગ્નમંડપમાં પહોંચતા પહેલા એક નાગરિક તરીકે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને સૌ કોઈને મતદાન કરવા માટે અપીલ કરી હતી.
ઓકે.
ત્રણસો એકવીસ. જાગૃતિબેન, હા, કેવું બેન? જાગૃતિબેન નો ત્રણસો પંદર. એ વિનોદ મામા, તમે આવ્યા. વિનોદભાઈ બાબરિયા ત્રણસો સોળ.
મારું નામ બાબરિયા પરિતા વિનોદભાઈ છે.
પરિતાબેન, ખાસ આજે તમારા લગ્ન પણ છે અને ચૂંટણી છે, તમે મતદાન કરવા માટે પહોંચ્યા છો, શું કહેશો?
મારે દસ મિનિટ હસ્તમેળા પહેલાં હું મતદાન કરવા આવી છું. મતદાન કરવો એ બધાનો અધિકાર છે.
મતદાન કરીને કેવું લાગ્યું છે?
સારું.
શું સંદેશો આપવા માંગશો?
બધાને મતદાન ફરજિયાત કરવું જોઈએ. બાબા સાહેબ આંબેડકરે અધિકાર આપણને આપ્યો છે એટલે.